મિત્રો, આ છે સુરીનામ ચેરી. આ સુરીનામ ચેરીનું ઝાડ છે. આ 4.5 વર્ષનું ઝાડ છે અને ફ્લાવરિંગ અને ફ્રૂટિંગ ચાલુ થઈ ગયું છે. આ સામે એનું ફ્લાવરિંગ છે અને આ એનું પાકેલું ફળ છે. સુરીનામ ચેરી માં ફળ જ્યારે કાચું હોય ત્યારે લીલા કલરનું હોય છે અને થોડું પાકે એટલે પીળું થઈ જાય અને પીળું થયા બાદ લાલ થઈ જાય અને લાલ થયા બાદ એ કાળું થઈ જાય, ડાર્ક કાળું, અને ત્યારે તે ખાવા લાયક થઈ જાય છે. આ છે સુરીનામ ચેરી. એ વિટામિન સીથી ભરપૂર હોય છે અને વિટામિન એ પણ હોય છે એમાં. એને બ્રાઝિલિયન ચેરી બી કહેવામાં આવે છે અને એ એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ બી હોય છે. આરોગ્યને ફાયદાકારક ઘણા એમાં ગુણો છે. રોગ પ્રતિકારક શક્તિ બી સારી હોય છે એના ફળમાં. એમાં જરૂરી વિટામિન્સ, મિનરલ્સ બધું જ હોય છે અને થોડા અંશે કેલ્શિયમ અને પોટેશિયમ અને આયર્નના બી તત્વો હોય છે એમાં. તો આ છે સુરીનામ ચેરીનું ઝાડ.